કેમ છો બધા? મજામાં? તમે મજામાં તો અમે મજામાં. અને અત્યારે આપણે ગામડે છીએ અને આપણે જઈએ છીએ આજે મંદિરે. અને એ મંદિર કયું છે એટલે તમે બધા એ જોયું જ હશે મંદિર. તો તમને હું બ્લોગમાં બતાડીશ, એટલે તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. અમે ત્રણ જણા જઈએ છીએ, એટલે હમણાં બે દોસ્તાર આવે છે, એટલે તમને હું બતાડું, એટલે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. આપણે પેટ્રોલ પુરાવીને આવી ગયા છીએ. આપણી બાઇક પડી છે, ગાડી નંબર છે GJ 4, કેમ કે ફાઈનું પાર્કિંગ ન હોય. અને આપણા બે દોસ્તારો આવી ગયા છે. તો આવી ગયા એમને તમે બે? તો આપણે જવું જ છે બહાર મંદિર એમને જઈએ, જવું જ છે. તો આપણે હવે નીકળવું ને તો હા તે સારું. હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ભગુડા પહોંચી ગયા છીએ અને અમારા મિત્રો પણ આવે છે, તમને બતાડું. અમારા મહેમાન અહીં બેઠા છે અમારા. સીતારામ. પોગી જાય એમ ને? મહેશભાઈ તો ફોનમાં લાગે.
મહેશભાઈ ફોન મને ભાઈ ચાલુ છે ફોન.
એવું છે એમને. ફાઇનલી ભગુડા પોગી ગયા છે. જો હારો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જય મા મંગલ. બધા કોમેન્ટમાં લખી નાખજો માં, મારી માં ભગવતી તમને બધાને હરપલ ખુશ રાખે. આજે છે મંગળવાર એટલે માણસો બધા છે, પબ્લિક એ છે. અત્યારે તો ઓછું હોય, દિવસે બહુ વધારે હોય. એટલે તમને બધાને હું હજી અંદર બતાડીશ, એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જય મા મંગલ. કેવું છે તો ભગુડા મંગલધામ, એ જ મંગલધામ હો. માં ભગવતી બધાને ખુશ રાખે, સંગે મંગલ હો. આ માં મંગલ હો. દર્શન કરી લેજો બધા ભાઈ બ્લોગમાં ને બધા કોમેન્ટ કરી દેજો જય માં મંગલ. મારી માં ભગવતી તમારા હર પર રાખે, બધા કામ પૂરા કરે તમારા. દર્શન કરી લીધા એમને તમે બે? કયું ગામ? ભગુડા મંગલધામ. હજી એક અમારે આવે છે. ટાઈટ છે ને, ઠંડી લાગે છે ને? હે માણસો છે અત્યારે, રાત છે તો 11 વાગ્યા તો માણસો અત્યારે છે. હાલો કન્ટિન્યુ બ્લોગમાં બના રહી છો. એમાં મંગળ માતાજીના નામનો સાઈન કરી નાખ્યો છે, તમે કરી નાખો. દર્શન કરી લીધા. જો ને પબ્લિક છે. આ મંદિર છે આપણે મેન મંદિર.
હાલો તો બહાર જવું ને હું પધારજો. સારું હાલો તો. ભગુડા ગામ એ જ મંગલધામ. આપણે દોરા મળે છે. લેડીઝ માટે છે આ, જેન્ટ્સ માટે વિટ્ટી, બુલેટ રાજા, રમકડા, મસ્ત મસ્ત મજાનું મસ્ત છે. શેન છે, લેવો છો કોઈને શેન? મંગળમાંનું ઓલું લેડીઝ. ફાઇનલી દર્શન થઈ ગયા છે અને હવે અમે નીકળી જઈશું, કેમ કે હવે તો 11 વાગી જશે. હવે ભાગવું ને?
ભાઈ ગયા, દર્શન તો થઈ ગયા.
હવે કે દેવું તમારે બેન સુરત?
સુરત આવી ઉતાણી ઉતાણી જાય, ઓર્ડર બોર્ડર પતે પછી આવી નિરાતે પાછું ટાઈમ આવી બે ત્રણ દી પાનેરા જાય દમણ ને.
દમણ ને એમ ને તમે વાતો કરો કે આવતા તો નથી.
નવા ધંધા એવા છે ને, ડાકુના ધંધા કરે હમણાં ટાઈમ રહીને સાલમાં નીકળી તો મેળ આવે કઈ.
અમારે ધંધા છે પણ અમે તો હું આ હાલો હાલતા થઈ જાય ડાયરેક્ટ.
આવી આવી ઉતાણ ટ્રિપલ એક દી આટો મારવા આવું છે સુરત.
પીપલ તો કે દુના કે મને મળ્યા તે દુના કે આવી આવી, પણ હજી કઈ આવતા જ નથી.
આપણે ક્યાં આવડે છે?
હારો હાલો તો કન્ટિન્યુ.
તમને તો એટલું તો આઈડિયું, અમને એટલું.
હાલો તો હવે આપણો બ્લોગ અહીંયા એન્ડમાં પૂરો થયો છે, એટલે તમે બધા લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. એટલે જય માં મંગલ કોમેન્ટમાં લખી દેજો. હારો હાલો. પંચર પડી ગયું તો દોરીને આવીને બધા જો 2 ટાકા જદાઈ ગયા ને. હા ગયા પાવ ભગુડા ભગુડા ત્યાં હાવ પંચર પડ્યું, દોરીને આવ્યા બહુ. હા.